જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ભાગીદારીના પ્રવેશનો દાખલા નંબર દસ, વિદિત અને વિશાલ, જેનું પાકું સરવૈયું આપ્યું છે બાળકો. એક ચારના સોળના રોજ બંટી નામનો નવો ભાગીદાર દાખલ થાય છે બાળકો. નવ અલગ અલગ હવાલા છે, જરૂરી ખાતા અને આપણે પ્રવેશ પછીનું પાકું સરવૈયું બનાવવાનું છે. ગુજરાત બોર્ડ બે હજાર ત્રેવીસનો ખૂબ જ અગત્યનો દાખલો છે બાળકો. બોર્ડમાં પણ આ પૂછાઈ ગયો છે. આની પ્રેક્ટિસ માટે તમે ઘરે ઉદાહરણ ત્રેવીસ ટેક્સ્ટબુકનું કરી શકો છો. તો બાળકો, ખૂબ જ અગત્યનો દાખલો હોવાથી નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ ઉપર હું એકથી નવ હવાલા સાથે અલગ અલગ સ્ટેપના આપને વિદિત અને વિશાલ નામનો આખો પ્રવેશનો દાખલો સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે બાળકો. ધોરણ બાર કોમર્સની અંદર accountancy વિષયમાં ભાગીદારનો પ્રવેશ ખૂબ જ અગત્યનું પ્રકરણ ચાલુ કર્યું છે બાળકો. અને બે હજાર ત્રેવીસથી જે બોર્ડની પેપર સ્ટાઇલ બદલાઈ છે એમાં પ્રવેશના બે દાખલા આઠ આઠ માર્કના પૂછાય છે બાળકો. આજે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો ખૂબ જ અગત્યનો દાખલો, દાખલા નંબર દસ. હોમવર્કમાં આપ કરશો ઉદાહરણ ચોવીસ, પેજ નંબર બસો નવ પર છે અને બોર્ડના બે હજાર ત્રેવીસના પ્રશ્ન પેપરમાં દાખલો આવી ગયો છે. તો બાળકો, આ દાખલાની રકમ જો આપને લેવી હોય તો મેં વિડીયો લેક્ચરમાં આગળ મૂકી છે. જો આપ ઓનલાઈન લેક્ચર જોતા તો ત્યાંથી ફોટો પાડી શકો છો અથવા રકમ લખી શકો છો. અને જો આપણી જોડે ટેક્સ્ટબુક હોય તો ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકમાં પેજ નંબર બસો નવ પર આવી શકો છો. આપ જોઈ શકો છો બાળકો, જરૂરી ખાતા મેં ખોલીને રાખ્યા છે. હવે હું ટેક્સ્ટબુક લઈ લઉં છું વિદ્યાર્થી મિત્રો. ટેક્સ્ટબુક લઈ અને હું રકમ વાંચવાનું શરૂ કરું છું અને દાખલો સોલ્વ કરાવું છું. રેડી થઈ જાઓ બાળકો. વિદિત અને વિશાલ બે જેમ ત્રણના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. એકત્રીસ માર્ચ બે હજાર સોળનું પાકું સર્વે નીચે મુજબ છે. એકથી નવ હવાલા આપ્યા વિદ્યાર્થી મિત્રો. જરૂરી ખાતા તૈયાર કરો. બે ભાગીદાર જૂના છે વિદિત વિશાલ, નવો ભાગીદાર છે બંટી. તો આપ જોઈ શકો છો નવા ભાગીદાર આગળ હંમેશા હું રાઉન્ડ કરું છું, ત્રીજો ભાગીદાર હંમેશા નવો હોય છે. તો બાળકો, અલગ અલગ સ્ટેપમાં આપણે દાખલો ગણીએ છીએ. હવાલો વાંચીને આપણો ટાઈમ નથી બગાડતો, એક એક હવાલો હું સ્ટેપ જોડે સોલ્વ કરાવીશ. તો બહુ જ અગત્યનો દાખલો. સ્ટેપ નંબર વન, જરૂરી ખાતા ખોલો, જેમાં પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ ખાતું અને પાકું સરવૈયું. પાકું સરવૈયું જે તારીખે પાર્ટનર દાખલ થયો બંટી એ તારીખનું. હવે પુનઃમૂલ્યાંકન ખાતામાં આ એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. ધંધાના કોઈ પણ ખર્ચ નુકસાન ઉધાર બાજુ, ઉપજ આવક જમા બાજુ. ભાગીદારના મૂડી ખાતામાં ભાગીદારને લગતી વિગતો, રોકડ ખાતામાં રોકડ આવે, બેંક આવે તો ઉધાર, પૈસા જાય તો જમા. અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડી, બિનચાલુ મિલકતો, લાંબા ગાળાની મિલકતો અને લાંબા ગાળાની દેવા અને ચાલુ દેવા. મિલકતો બાજુ કાયમી મિલકતો, દ્રશ્ય મિલકતો, રોકાણો અને ચાલુ મિલકતો. બાળકો, આ બધું નોલેજ છે. સ્ટેપ નંબર એક, જરૂરી ખાતા ખોલો, ખોલેલા છે. સ્ટેપ નંબર બે, પાકા શ્રેયમાંથી સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી મૂડી ખાતામાં લખો. તો હંમેશા જૂના ભાગીદારોની મૂડી ખાતાની જમા બાકી હોય.
ભાગીદારના મૂડી ખાતામાં જમા બાકી બાજુ વિદિત એની મૂડીની બાકી મને પાકા સરવૈયામાં દેખાય છે અડતાલીસ હજાર, વિશાલની બાકી દેખાય છે સાહીઠ હજાર, નવા ભાગીદારની બાકી ન આપી હોય. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એના પછી રોકડ અથવા બેંકની બાકી મિલકત બાજુ દેખાય છે મને, હંમેશા મિલકતની ઉધાર બાકી હોય, ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા પાકા સરવૈયામાંથી આઠ હજાર ચારસો. તો આ થયું વિદ્યાર્થી મિત્રો આપણું સ્ટેપ નંબર બે. સ્ટેપ નંબર ત્રણ, જો જૂના પાકા સરવૈયામાં જૂની પાઘડી આપી હોય તો એ જૂના ભાગીદારો વચ્ચે નફા નુકસાન જૂનું એના પ્રમાણમાં મૂડી ખાતે નોંધો. તો જૂની પાઘડી મને પાકા સરવૈયામાં દેખાતી નથી, તો તમને સમજ પડે એટલે મેં ખાલી ડેસ્ક લખ્યો છે. હવે સ્ટેપ નંબર મેઇન ચાર બાળકો, એવા જે નવો ભાગીદાર મૂડી લાવ્યો હોય, પાઘડી લાવ્યો હોય એની ગણતરી, નવા નફા નુકસાનની ગણતરી અને ત્યાગના પ્રમાણની ગણતરી. હવે જોઈએ એમાં શું સ્થિતિ છે. ઓકે, તો હવે દાખલામાં મારું ધ્યાન જાય છે બાળકો ત્રીજા હવાલામાં પેઢીની પાઘડીનું મૂલ્યાંકન બત્રીસ હજાર આપ્યું છે. ફરી બાળકો દર વખતેની જેમ હવાલા માટે હું પાકા સરવૈયાની થોડીક વિગત કાઢી નાખીશ. યસ, થોડુંક નાનું કરી દઈશ બાળકો. સૌપ્રથમ મને દેખાય છે હવાલા નંબર બે, પહેલાં બીજો હવાલો લઉં છું. બંટી યસ મૂડી તરીકે લાવે છે બોતેર હજાર અને પાઘડી રોકડમાં લાવે છે. હવે પાઘડી આપી નથી. હવે બંટીની પાઘડી શોધવા માટે પેઢીની કુલ પાઘડી, કુલ પાઘડી કેટલી છે બાળકો? કુલ પાઘડી છે બત્રીસ હજાર, એમાં બંટીનો ભાગ, બંટીનો ભાગ દાખલામાં આપેલ નથી. તો બાળકો અહીં હવાલા નંબર બેમાંથી બે વિગત મળી મને. આગળ વધીએ. ચોથો હવાલો છે વિદિત અને વિશાલ મળેલ પાઘડી પૈકી પચાસ ટકા ઉપાડી જશે બાળકો. આની આમ નોંધની ખાતાવહીમાં અસર થશે બાળકો, પણ અહીંયા મારી જોડે પહેલાં બંટીની પાઘડી જ નથી. હવે હું લખું છું હવાલા નંબર એકની માહિતી. એમાં સૌથી પહેલાં જૂનું પ્રમાણ લખીશ ભાગીદારોનું. વિદિત અને વિશાલનું જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો બે જેમ ત્રણ. હવે નવું પ્રમાણ નથી આપ્યું, પણ પહેલો હવાલો ધ્યાનથી જુઓ. વિદિત તેના ભાગમાંથી એક ચતુર્થાંશ, વિશાલ તેના ભાગમાંથી એક અષ્ટમાંશ ભાગ બંટીની તરફેણમાં ત્યાગ કરે છે. તો અહીં બાળકો ત્યાગનો ભાગ આપી દીધો. પહેલો ભાગીદાર વિદિત, વિદિતનો ત્યાગ મને દેખાય છે એક ચતુર્થાંશ, અને બીજો છે બાળકો વિશાલ, વિશાલનો ભાગ દેખાય છે મને એક અષ્ટમાંશ. This is very very important. હવે બાળકો બેના છેદ સરખા કરીશું તો અહીંયા આઠ છે, છેદ સરખા કરો તો આને બે જોડ ગુણીશું, એટલે વિદિતનો ભાગ એક અષ્ટમાંશ અને વિશાલનો ભાગ પણ એક અષ્ટમાંશ. એટલે મારે અહીંયા લખવું હોય બાળકો તો ત્યાગનું પ્રમાણ, યસ ત્યાગનું પ્રમાણ બે એકા બે ચાર દુ આઠ, એક જેમ એક છે એવું કહી શકાય. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો, છેદ સરખા કરતા, સોરી અહીંયા બે આવશે બાળકો, લખવામાં થોડી ભૂલ છે, બે એકા બે, યસ બે જેમ એક એ વિદિત અને વિશાલનું ત્યાગનું પ્રમાણ કહી શકાય. હવે બાળકો મારે બંટીનો ભાગ શોધવાનો છે, ધ્યાનથી જોજો. તો બંટી નવા ભાગીદારનો ભાગ બરાબર આ બંને ભાગીદારો ત્યાગ કર્યો. કેટલો ત્યાગ કર્યો બાળકો? તો વિદિતનો ત્યાગ પ્લસ વિશાલનો ત્યાગ. વિદિતનો ત્યાગ છે બાળકો, હવે છેદ સરખા કર્યા પડી બે અષ્ટમાંશ અને વિશાલનો એક અષ્ટમાંશ, એટલે ત્રણ ભાગ્યા આઠ એ બંટીનો ભાગ કહી શકે બાળકો. This is very important. હવે મારે બંટીની પાઘડી શોધવી હોય તો બત્રીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા ભાગ આઠ કરશો બાળકો, એટલે બંટીની પાઘડી આવશે બાર હજાર રૂપિયા. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, હવાલા નંબર બેમાં બંટીની મૂડી આપી હતી બોતેર હજાર, મેં લખી નાખી, નોંધ કરવાની બાકી છે. પાઘડી રોકડમાં લાવે છે બંટી, પાઘડી રોકડમાં લાવે છે, પણ બંટીની પાઘડી નહોતી આપી, તો કુલ પાઘડી ગુણ્યા બંટીનો ભાગ નહોતો. બંટીનો ભાગ શોધવા માટે હવાલા નંબર એકમાં મેં જૂનું પ્રમાણ પાકા સર્વેમાંથી લખ્યું. ત્યાગનો ભાગ એ લોકોનો પહેલા હવાલામાં આપેલો તો એક છેદ એક છેદ સરખા કર્યા એટલે ત્યાગનું પ્રમાણ મળ્યું બે જેમ એક, જે પાઘડી વેચવા માટે કામ લાગશે. અને બંટીનો નવો ભાગ બરાબર વિદિતનો ત્યાગ વત્તા વિશાલનો ત્યાગ. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આટલી નોંધ કરી લો. આટલું રબ કરી હું આપને હવે બંટીની મૂડીની આમ નોંધ અને બંટીને લાવેલ પાઘડીની અલગ અલગ આમ નોંધ કરાવવા જઈ રહ્યો છું. ચાલો બાળકો, હવે આપણે બંટીની મૂડીની નોંધ કરીશું. સૌથી પહેલો એક નંબરની નોંધ, બંટી મૂડી તરીકે મૂડી તરીકે I think બોતેર હજાર લાવે છે, જેની નોંધ કરીશું તો થશે ધંધામાં રોકડ આવશે બાળકો. હંમેશા અલગ અલગ નોંધ કરાવું છું, કમ્બાઇન્ડ નોંધ પર થઈ શકે. રોકડ ખાતે ઉધાર બોતેર હજાર, તે બંટીના મૂડી ખાતે જમા બોતેર હજાર. પહેલી ખતવણી બાળકો રોકડ ખાતામાં ઉધાર બાજુ બંટીના મૂડી ખાતે બોતેર હજાર, બંટીના મૂડી ખાતામાં જમા બાજુ ખતવણી કરીશું રોકડ ખાતે બોતેર હજાર. એના પછી બાળકો આપણે બંટીની પાઘડી શોધી. બંટીની રોકડમાં લાવેલ પાઘડી, તો એની ગણતરી બાળકો આપણે કરી બાર હજાર રૂપિયા. હવે બંટી બાર હજાર રૂપિયા પાઘડી રોકડમાં લાવે બાળકો, તો પહેલી નોંધ રોકડ ધંધામાં આવશે, રોકડ ખાતે ઉધાર બાર હજાર. નવી પાઘડી માટે હંમેશા બાળકો આપણે જમા કરીએ છીએ પાઘડીના પ્રીમિયમ ખાતે બાર હજાર. બીજી આમ નોંધ, હવે જે પાઘડી મળી છે બાળકો નવા ભાગીદાર, તો એ લેવા માટે જૂના ભાગીદાર હકદાર છે, તો જૂના ભાગીદારના ખાતે ટ્રાન્સફર કરીશું. તો પહેલું જે જમા ખાતું છે ઉધાર કરો, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર બાર હજાર, તે જૂના ભાગીદાર વિદિતના મૂડી ખાતે, તે વિશાલના મૂડી ખાતે. કયા પ્રમાણમાં બાળકો? ત્યાગના પ્રમાણ. ત્યાગનું પ્રમાણ આપણે શોધેલું છે બાર હજાર અને ત્યાગનું પ્રમાણ બે જેમ એક છે. જેવું બાળકો બે જેમ એકમાં વહેંચશો આઠ હજાર અને ચાર હજાર આવશે. હવે બાળકો મેઇન બે રેગ્યુલર આમ નોંધ દરેક દાખલામાં મોસ્ટલી થાય છે. હવે આને આપણી ખતવણી કરીએ. રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતામાં ઉધાર બાજુ, પાઘડીના પ્રીમિયમ ખાતે. પાઘડીનું પ્રીમિયમ ખાતું બાળકો આપણા અભ્યાસક્રમમાં નથી, એ બનાવવાનું નથી. બીજી નોંધ, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે, જૂના ભાગીદારોના મૂડી ખાતે પાઘડીના પ્રીમિયમ ખાતે પહેલામાં આવશે આઠ હજાર, બીજામાં ચાર હજાર. હવે બાળકો આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો છે હવાલા નંબર ચાર, વિદિત અને વિશાલ પચાસ ટકા રોકડમાં ઉપાડી જશે. હવે ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, ત્રીજો વ્યવહાર, પાઘડીની પચાસ ટકા રકમ જૂના ભાગીદારો ઉપાડી જાય. હવે જૂના ભાગીદારો ઉપાડી જશે બાળકો, એટલે વિદિત અને વિશાલ બંને લેનાર છે, ધંધામાંથી ઉપાડી જશે, રોકડ જાય તો આમનો દાવી થશે. વિદિતના મૂડી ખાતે ઉધાર, બંને લેનાર છે, વિશાલના મૂડી ખાતે ઉધાર, તે રોકડ જાય રોકડ ખાતે જમા. હવે પચાસ ટકા કીધી, અહીંથી લઈ લો, આઠ હજાર છે વિદિતની પાઘડી, એના પચાસ ટકા ચાર હજાર, વિશાલની પાઘડી છે, થોડુંક બાળકો નીચે લઈ લઈએ એવું કરીએ, યસ, ચાર હજાર, એના પચાસ ટકા બે હજાર અને તે રોકડ જાય રોકડ ખાતે જમા, ટોટલ છ હજાર. તો બાળકો આપ જોઈ શકો છો ભાગીદાર પાઘડી રોકડમાં લાવે છે, એની બે નોંધ રેગ્યુલર છે બાળકો. પણ એના પછી આપ જોઈ શકો છો જ્યારે ભાગીદારોની પચાસ ટકા રકમ પાઘડીની ઉપાડી જાય ત્યારે શું નોંધ થાય બાળકો, તો આ બોર્ડ ઉપર એની નોંધ જોઈ શકો છો. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આ બરાબર નોંધ લખી લો બાળકો. જો આપને ત્રીજી નોંધ કદાચ વિડીયોમાં કટોકટ દેખાતી હોય બોલી જાઉં છું. જૂના ભાગીદાર લેનાર છે, વિદિતના મૂડી ખાતે ઉધાર, વિશાલના મૂડી ખાતે ઉધાર, જૂની પાઘડી અરે નવી પાઘડી જે અહીંયા લખી છે એના પચાસ ટકા અને તે રોકડ ખાતે જમા. ખતવણી કરીએ બાળકો. પહેલી ખતવણી રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે થઈ ગઈ. બીજી ખતવણી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે મૂડી ખાતે થઈ ગઈ. ત્રીજી વિશાલ અને વિદિતની મૂડી ખાતામાં વિરુદ્ધનું નામ બંટી ખાતે, અરે સોરી રોકડ ખાતે. પહેલામાં ચાર હજાર અને બીજામાં બે હજાર અને રોકડ ખાતામાં જમા બાજુ વિદિતના મૂડી ખાતે, વિશાલના મૂડી ખાતે ચાર હજાર અને બે હજાર. ઓકે, ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટ not થઈ છે, મારી કોઈ ભૂલ થાય છે કે નહીં આપણે જોઈ લઈએ. તો એકદમ સાચું છે બાળકો. યસ, પરફેક્ટ વે ઉપર મેં નોંધ કરેલી છે બાળકો. હમ હવે સફરને આગળ વધારીએ તો આપ જોઈ શકો છો બાળકો, પાઘડીનો હવાલો સૌથી અઘરો છે. વિડીયો પોસ્ટ કરી આપ નોંધ કરી લો. હવે હું ભાગ રફ કરવા જઈ રહ્યો છું. ચાલો બાળકો, હવે આગળ વધીએ તો આ દાખલાનો નવો મુદ્દો હતો, નફા નુકસાનનું નવું પ્રમાણ નથી આપ્યું, એની જગ્યાએ સીધું ત્યાગનું પ્રમાણ આપ્યું છે. ચાલો બાળકો, હવે આને થોડુંક આપણે લાંબુ કરી દઈએ. હવે આપણે બાકીના હવાલા જોવા જઈએ છીએ. હવાલા નંબર એક ત્યાગના પ્રમાણ માટે ઉપયોગ થઈ ગયો. હવાલા નંબર બે મૂડીની નોંધ થઈ ગઈ, પાઘડી ગણાઈ ગઈ. હવાલા નંબર ત્રણ પેઢીનું કુલ પાઘડી ઉપરથી બંટીની પાઘડી કરી. ચોથો હવાલો પચાસ ટકા પાઘડી ઉપાડી ગયા. તો બાળકો પચાસ ટકા હવાલા તો પાઘડીના જ હતા. હવાલા નંબર પાંચ, યંત્રો ઉપર દસ ટકા ઘસારો ગણો. તો જૂના પાકા સરવૈયામાં મને યંત્રો દેખાય છે વિદ્યાર્થી મિત્રો ત્રીસ હજાર, એમાં દસ ટકા ઘસારો બાદ કરો. જેવો ઘસારો બાદ કરશો બહાર આવશે સત્યાવીસ હજાર. ઘસારાની બીજી અસર એક પ્રકારનો ખર્ચ છે, પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્ર પર ઘસારો, જેની રકમ છે બાળકો ત્રણ હજાર. એના પછી દેવાદારોમાંથી છત્રીસો રૂપિયા ગાલખાત અને પંદર ટકા ગાલખાત અનામતની જોગવાઈ કરો. દેવાદારો બાળકો ધંધા માટે એક પ્રકારના કસ્ટમર છે, ગ્રાહક છે. મિલકત બાજુ લખાશે તો સૌથી પહેલાં પાકા સર્વેમાં મિલકત બાજુ, પાકા સર્વેમાંથી જૂના દેવાદારો લીધા ઓગણચાલીસ છસો, જેમાંથી છત્રીસો રૂપિયા ગાલખાત, આ નવી ગાલખાત હવાલામાં આવી છત્રીસો રૂપિયા. જેવા બાદ કરશો I think આવશે બાળકો છત્રીસ હજાર, અને જેના ઉપર નવા પંદર ટકા ગાલખાત અનામત રાખવાની સૂચના છે. જેવા છત્રીસ હજાર છે બાળકો એના પંદર ટકા લેશો એટલે I think ચોપનસો રૂપિયા આવશે. જેવા બાદ કરશો બાળકો છત્રીસ હજારમાંથી કેલ્ક્યુલેટર લેશો ચોપનસો રૂપિયા બાદ કરતા ત્રીસ હજાર છસો આવશે. હવે બાળકો ખાસ ધ્યાન રાખવાનું છે, દેવાદારો પર ગાલખાત અને ગાલખાત અનામત ધંધા માટે એક પ્રકારનું નુકસાન છે, ખર્ચ છે. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ ધ્યાનથી જોજો. ગાલખાત કેટલી છે બાળકો? છત્રીસો રૂપિયા. એના પછી ગાલખાત અનામત કેટલી છે? ચોપનસો રૂપિયા. હવે આ નવી ગાલખાત અનામત બાળકો બહાર મુકાય નહીં, this is very important. જો મેં અંદર લખી, ઓકે, આ નવી. હવે આમાંથી શું કરવાનું બાળકો? પાકા શ્રેયમાં દેવા બાજુ જુઓ, ઓલરેડી તમે જૂની ગાલખાત અનામત અઢારસો રાખી છે, તો જ્યારે નવી ગાલખાત અનામત લો તો એમાં જેટલી જૂની ગાલખાત અનામત લો એ રાખવાની જરૂર રહેતી નથી, તો એટલી આમાંથી બાદ કરી દો, માત્ર વધારાની ગાલખાત અનામત લેવાની.
તો આ બાળકો જૂની છે, જેવા બાદ કરશો ચોપનસોમાંથી અઢારસો જાય, I think છત્રીસો રૂપિયા આવશે બાળકો. હું ચેક કરી લઉં છું. યસ બાળકો, છત્રીસો છત્રીસો એકદમ સાચું છે બાળકો. ઉદાહરણ ત્રેવીસ તમે કરશો ઘરે, સોરી ઉદાહરણ ચોવીસ તમે કરશો તો આની અંદર થોડોક ચેન્જ હશે બાળકો, પણ મેં જે રીતે ગણતરી કરાઈ છે એ રીતે જ આપણો ગણતરી કરજો. ઉદાહરણની રીત જોતા નહીં, એમાં થોડીક તકલીફ છે. એ લોકોએ જૂની ગાલખાત અનામત ગાલખાતમાંથી બાદ કરી છે. ફરી કહું છું, ઉદાહરણ ચોવીસની રીતમાં આ રીતે જ ગણતરી કરજો. ઓકે, આગળ વધીએ. હવાલાની બે અસર પૂરી થઈ બાળકો. રોકાણોની બજાર કિંમત નવ હજાર છે જે ચોપડે લેવી. હવે બાળકો આપ પાકા સરવૈયામાં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, રોકાણો આપ્યા છે અઢાર હજાર. હવે નવી કિંમત બજાર કિંમત થઈ ગઈ, રોકાણો બજાર કિંમત સીધી થઈ ગઈ નવ હજાર રૂપિયા. હવે ધ્યાનથી જોજો બાળકો, હવાલા નંબર સાત, હું અહીં ગણતરી બતાવું છું. રોકાણો પાકા સરવૈયામાં છે અઢાર હજાર, હવે બજાર કિંમત થઈ ગઈ નવ હજાર, તો રોકાણોની કિંમતમાં ઘટાડો, કેટલો ઘટાડો થયો? સીધો નવ હજાર રૂપિયા ઘટાડો થયો. હવે પ્રશ્ન એ થાય, જ્યારે કોઈ વિદ્યાર્થીને ખબર ના પડે તો નવ હજાર નુકસાની લખી નાખે છે. પણ વેઇટ કરો બાળકો, મારું ધ્યાન જાય છે પાકા શ્રેયમાં દેવા બાજુ રોકાણ અનામત. જ્યારે રોકાણો માટે બાળકો અનામત રાખ્યું હોય ત્યારે રોકાણોનું નુકસાન હંમેશા અનામતમાંથી બાદ થાય. હવે રોકાણોનું નુકસાન ટોટલ નવ હજાર છે, પણ એની સામે બાળકો પાકા સરવૈયામાં રોકાણ અનામત પાકા સરવૈયામાં આપ્યું છે માત્ર બોતેરસો. તો બાળકો આપણા નવ હજાર નુકસાન થયું પણ આપણા ઘરમાં બોતેરસો રૂપિયા જ પડ્યા હોય તો બાકી અઢારસો રૂપિયા ખરેખર નુકસાન થયું કહેવાય. તો અનામત ઓછી છે એટલે બાકી અઢારસો આ રોકાણોનું નુકસાન છે. ક્યાં લખાશે બાળકો? પુનઃ મૂલ્યાંકન ખાતામાં. તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ નવ હજાર નહીં લખાય વિદ્યાર્થી મિત્રો, લખાશે રોકાણોનું નુકસાન માત્ર અઢારસો રૂપિયા. This is very very important. આઠમો હવાલો. હવે આગળ વધીએ છીએ બાળકો. I hope આપને એક એક પોઈન્ટ સમજાવું છું, આપ લોકો ધ્યાન આપજો ખાસ બાળકો. કારીગર વળતર પેટે ત્રીસ હજારનો દાવો સ્વીકારો. કોઈ પણ દાવો સ્વીકારો ને બાળકો, તેની રકમ ભવિષ્યમાં ચૂકવવાની, તો આ ધંધા માટે દેવું છે. તો પહેલી અસર બાળકો, કારીગર અકસ્માતનો દાવો અને દેવું કહેવાય ત્રીસ હજાર રૂપિયા. પહેલી અસર આપી બાળકો આપણે પાકા શ્રેયમાં દેવા બાજુ. હવે બાળકો હું હવાલો ભૂસી નાખું છું બાળકો, વિડીયો પોઝ કરીને આપ લોકો નક્કી રાખશો એવી આશા રાખું છું. ચાલો હવે બાળકો, શું કારીગર વળતર અકસ્માત માટે રોકાણોની જેમ અનામત કે પૈસા સાઈડમાં રાખ્યા છે? હા બાળકો, પાકા શ્રેયમાં દેવા બાજુ કારીગર વળતર અનામતમાં ચોવીસ હજાર રૂપિયા છે. તો ફરી અહીં નોંધ બતાવું છું બાળકો, હવાલા નંબર આઠ, કારીગર અકસ્માતનો દાવો છે ત્રીસ હજાર રૂપિયા, જેના માટે કારીગર વળતર અનામત મને પાકા સર્વેમાં આપેલું છે બાળકો માત્ર ચોવીસ હજાર રૂપિયા. તો ત્રીસ હજાર જે ચૂકવવાના છે એમાં ચોવીસ હજાર તો મારી જોડે ખિસ્સામાં પડ્યા જ છે બાળકો, તો ખૂટ્યા કેટલા? આ છ હજાર રૂપિયા કારીગર અકસ્માતનો દાવો. આ ક્યાં લઈ જશો બાળકો? પુનઃ મૂલ્યાંકન ખાતામાંથી આની જોગવાઈ કરવાની રહેશે. તો પુનઃ મૂલ્યાંકન ખાતા ઉધાર બાજુ એક પ્રકારનું નુકસાન છે. કારીગર અકસ્માત દાવો માત્ર છ હજાર રૂપિયા. This is very very important. Yes બાળકો, છ હજાર રૂપિયા આપણે ચૂકવવાનો રહેશે. આગળ વધીએ બાળકો, ફરી જોઈ લો. દાવાની રકમ પાકા શ્રેયમાં દેવા બાજુ, બાકી વધેલું નુકસાન એ છ હજાર અહીંયા લખાશે ખાલી, કારણ ચોવીસ હજાર રૂપિયા અનામત આપણે વાપરી કાઢ્યું. ઓકે, ચાલો આગળ વધીએ બાળકો. નવમો હવાલો એકદમ સહેલો છે. લેણદારોની દસ ટકા રકમ ચૂકવવી પડશે. લેણદાર એટલે વેપારી બાળકો, જેની પાસેથી આપણે ઉધાર માલ ખરીદ્યો. હવે કોઈ વેપારીને દસ ટકા ના ચૂકવવાના થાય આપણને ફાયદો થાય. તો સૌથી પહેલાં પાકા સર્વેમાં લેણદારો લખીશું દેવા બાજુ. કેટલા લેણદારો છે? ત્રીસ હજાર બાદ દસ ટકા નહીં ચૂકવેલ ત્રણ હજાર, ત્રીસમાંથી ત્રણ જાય સત્યાવીસ હજાર. નહીં ચૂકવેલ ત્રણ હજારની બીજી અસર એક પ્રકારનો ફાયદો છે. તો અહીંયા લખીશું પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લેણદારો ખાતે ત્રણ હજાર. હવે ફાયદો થયો, ઉપજ થઈ. તો બાળકો આપ જોઈ શકો છો વિદિત અને વિશાલ I think best example છે બાળકો, કઈ રીતે મેં એક એક હવાલો આપને સમજાવ્યો છે, ધ્યાન આપજો. હવે બાળકો હવાલા પૂરા થાય તો એકવાર સ્ટેપ જોઈ લઈએ. સ્ટેપ નંબર વન જરૂરી ખાતા ખોલવા. સ્ટેપ નંબર ટુ મૂડી ખાતાની જૂના ભાગીદારની બાકી, રોકડની બાકી પાકા શ્રેયમાંથી લખવી. સ્ટેપ નંબર ત્રણ જૂની પાઘડી અહીંયા લાવવી પણ આપી નથી. સ્ટેપ નંબર ચાર નવા ભાગીદારની પાઘડી રોકડ એની નોંધ આપણે કરી નાખી બાળકો. સ્ટેપ નંબર પાંચ બાકીના હવાલા નોંધવા નોંધાઈ ગયા. સ્ટેપ નંબર છમાં હવે પાકા શ્રેયમાં જે બાકી રહ્યું બાળકો એક એક પોઈન્ટ જોતા જઈએ. દેવા બાજુથી શરૂ કરું છું. ચાલો સૌપ્રથમ મૂડીમાં વિદિત વિશાલ લખાઈ ગઈ છે બાળકો. આકસ્મિક અનામત, યસ, આ અનામતનો કોઈ ઉપયોગ કરવો નથી. કોઈ પણ અનામત હંમેશા જૂના ભાગીદારો ખાતે મૂડી ખાતે જમા થાય. આકસ્મિક જોઈ લઉં છું બાળકો શબ્દ હું. યસ બાળકો, આકસ્મિક અનામત જેની રકમ મને દેખાય છે નવ હજાર. આકસ્મિક અનામત નવ હજાર છે. જૂના ભાગીદારોનું પ્રમાણ તમારા સમજવા માટે લખું છું, માત્ર જૂના ભાગીદારને મળશે બે જેમ ત્રણ, જેવા નવ હજાર વેચશો છત્રીસો અને ચોપનસો રૂપિયા આવશે. બાળકો આપ લોગ ચેક કરી લેજો, મેં સાઈડમાં કેલ્ક્યુલેશન કરેલું છે, મારી પણ ઓનલાઈનમાં ભૂલ થઈ શકે છે, આપ જોઈ લેજો. આગળ વધીએ.
રોકાણ વર્તારાનામાં તેનો ઉપયોગ થઈ ગયો, કામદાર વર્તારામાં ઉપયોગ થઈ ગયો, લેણદારો લખાઈ ગયા, ગાલ ખજાનામાં સીધી બાદબાકી થઈને લખાઈ ગયા, મિલકત બાજુ મકાન કોઈ હવાલો નથી બાળકો, એને એઝ it is પાકા સરવૈયામાં મિલકત બાજુ લખીશું છાસઠ હજાર. એના પછી બાળકો યંત્રો લખાઈ ગયા છે. સ્ટોક જેનો કોઈ હવાલો નથી, પાકા સરવૈયામાં મિલકત બાજુ એઝ it is અઢાર હજાર. દેવાદારો લખાઈ ગયા છે. બેંકની અને રોકડની બાકી રોકડ બેંકમાં લખાઈ ગઈ છે. રોકાણો એ પણ નવી કિંમતે લખાઈ ગયા છે. I hope બાળકો આપને આખો જ દાખલો સમજાઈ ગયો છે. હવે આની ક્લોઝિંગ સેરેમની લઈએ છીએ. જે ક્રમમાં એકાઉન્ટ બનાવ્યા એ જ ક્રમમાં આને બંધ કરીશું. પહેલી વાર એવું થાય છે બાળકો, પુનઃ મૂલ્યાંકનનું ઉધાર બાજુનું ટોટલ વધારે થશે. ઉધાર બાજુનો સરવાળો છે I think અઢાર હજાર. જેવો અહીંયા મૂકશો બાળકો, જમા બાજુ તફાવત આવશે પંદર હજાર. આ ક્યાં જશે? મૂડી ખાતે. જમા બાજુ તફાવત મળે તેને કહીશું ખોટ. કોને પાસે? જૂના ભાગીદાર વિદિત અને વિશાલ. કયા પ્રમાણમાં? જૂના નફા નુકસાનના પ્રમાણ. ખાસ ધ્યાન રાખજો બાળકો. યસ, બે જેમ ત્રણ, છ હજાર અને નવ હજાર. પ્રથમવાર ખોટ આવી છે બાળકો. મૂડી ખાતામાં ઉધાર બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતે ખોટ છ હજાર અને નવ હજાર માત્ર જૂના ભાગીદારો વચ્ચે વહેંચાશે. હવે બાળકો આ ખાતું બંધ કરીશું. જનરલી બાળકો જમા બાજુનો ટોટલ વધારો થતું હોય છે. હવે આપણે ચેક કરી લઈએ. પહેલા ભાગીદાર બંટી બોતેર હજાર, એમાં કોઈ હવાલો નથી બાળકો, સેમ બોતેર હજાર અહીંયા લખીશું. તફાવત કાઢીશું, ત્યાં લખીશું બાકી, આગળ લઈ ગયા જે પાકા શ્રેયમાં જશે બોતેર હજાર. બીજો ભાગીદાર સાહીઠ ને ચાર ચોસઠ ને પાંચ ઓગણસિત્તેર ચારસો, મોઢે કર્યું છે, હું ચેક કરી લઉં બાળકો, એકદમ સાચું છે. અહીંયા મૂકીશું ઓગણસિત્તેર ચારસો, તફાવત આવશે ઓગણસિત્તેર ચારસોમાંથી અગિયાર હજાર જાય અઠ્ઠાવન હજાર ચારસો. અને ત્રીજા ભાગીદારમાં અડતાલીસના છપ્પન ત્રણ ઓગણસાઠ છસો, યસ સેમ ટોટલ અહીંયા મૂકીશું. ઓગણસાઠ છસોમાંથી દસ હજાર જાય બાળકો, I think ઓગણપચાસ હજાર છસો. આ ત્રણ જે મૂડી ખાતાની બાકી મળી, ઉધાર બાજુ છે એ ખતવણી થશે જમા બાકીમાં, એટલે ભાગીદારના પાકા શ્રેયમાં દેવા બાજુ. યસ, મૂડી ખાતા પહેલો ભાગીદાર છે બાળકો વિદિત, બીજો છે વિશાલ અને ત્રીજો છે બંટી. પહેલાની રકમ ઓગણપચાસ હજાર છસો, બીજાની અઠ્ઠાવન ચારસો અને ત્રીજાની છે બાળકો બોતેર હજાર. હવે ત્રણેય ભાગીદારના મૂડી ખાતાનું ટોટલનું કેલ્ક્યુલેટર બહાર મૂકું તો I think એક લાખ એંશી હજાર થશે. અને બાળકો રોકડ અને બેંક ખાતું બંધ કરીશું. એની ઉધાર બાજુ બોતેરના દસ બ્યાસી બે ચોર્યાસીના આઠ બાણું હજાર ચારસો સરવાળો થાય છે. સેમ ટોટલ જમા બાજુ મૂકીશું બાણું હજાર ચારસો. તફાવતમાં બાળકોની આખર બાકી મળશે જે પાકા સરવાળામાં જશે. બાણુંમાંથી ચાર જાય અને બે હજાર જાય. ચેક કરી લઉં છું બાળકો એન્ટ્રીમાં, યસ કોઈ ભૂલચૂક ન થાય. છ્યાસી હજાર ચારસો રૂપિયા આખર બાકી આવશે. જેવા છ્યાસી ચારસો આવે પાકા સરવાળામાં મિલકત બાજુ મૂકીશું બાળકો.
રોકડ અને બેંક છ્યાસી હજાર ચારસો. હવે બાળકો જો આ ખાત પાકું સરવૈયું બંધ કરો અને એની બંને બાજુ સરખી થાય તો દાખલો શું હું ચેક કરી લઉં છું બાળકો. યસ, પહેલામાં યસ એક એંસી સત્યાવીસ ત્રીસ એકદમ સાચો સરવાળો છે બે લાખ સાડત્રીસ હજાર. અને બાળકો પાકા શ્રેયમાં પેલી બાજુ બી જોઈ લઈએ, છાસઠ સત્યાવીસ નવ સાચો છે બાળકો, અઢાર હજાર ત્રીસ છસો ને છ્યાસી ચારસો, બે લાખ સાડત્રીસ હજાર. તો આ થયો બાળકો સૌથી અગત્યનો દાખલો બે હજાર ત્રેવીસના દાખલાની બાળકો બે હજાર પચીસમાં પૂછવાની શક્યતા પ્રબળ છે. વિદિત અને વિશાલ most imp કહી શકાય. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. નેક્સ્ટ લેક્ચરમાં બચ્ચો સફરને ઓર આગળ વધારીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.